આણંદ જિલ્લામાં ઘરફોડ ચોરી તથા લૂંટના બનેલા બનાવો મિલકત વિરુદ્ધના બનાવો તેમને અટકાવવા માટે તેમજ વણ શોધાયેલ ગુનાને શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી અમદાવાદ વિભાગ તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી જશાણી સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી પીઆઈ શ્રી એચઆર બ્રહ્મભટનાઓ દ્વારા અલગ અલગ ટીમ બનાવીને આ દિશામાં કામગીરી હાથ ધરવામાં આવેલી હતી આ અલગ અલગ ટીમ હ્યુમન રિસોર્સિસ તથા ટેકનિકલ ડેટાને આધારે આ પ્રકારની વિવિધ ટોળકીઓને શોધવામાં તેમની મોડેસ ઓપરેન્ડી તથા ટેકનિકલ ડેટાનો ઉપયોગ કરતી હતી જે દરમિયાન ગઈકાલે એલસીબી ટીમની જે અલગ અલગ ટીમો પેટ્રોલિંગમાં હતી એમાંથી હેડ કોન્સ્ટેબલ અનિરુદ્ધસિંહ વજયસિંહ તથા હેડ કોન્સ્ટેબલ દેવેન્દ્રસિંહ દિલીપસિંહ જેમની સાથે પીઆઈ શ્રી જીએમ પાવરા હતા તેમની એક ચોક્કસ બાતમી મળી હતી જે આધારે સ્પ્લેન્ડર પ્લસ નામની મોટરસાઇકલ જેનો નંબર જી જે સેવન ઇ એન ચોર્યાસી તેર આ પ્રકારની બાઇક પર ત્રણ ઈસમો ચોરી લૂંટ કરવાના ઇરાદાથી તારાપુરથી આણંદ તરફ એટલે કે બાંધણી ચોકડી તરફ જનાર છે જે બાતમીને આધારે એલસીબીની આ ટીમ બાંધણી ચોકડીએ વોચમાં હતા આ વોચ દરમિયાન આ દર્શાવ્યા મુજબની બાઇક ત્યાંથી પસાર થઈ આ બાઇકને કોર્ડન કરવામાં આવી અને આ ત્રણેય ઈસમોને પકડી લેવામાં આવ્યા તેમની પૂછપરછ કરવામાં આવી બાઇકના ડોક્યુમેન્ટ્સ માંગવામાં આવ્યા જેમની પાસે સંતોષકારક જવાબ નહોતો તેથી તેમની વધુ પૂછપરછ કરતાં તેઓ કોઈ પણ પ્રકારના આધાર પુરાવા નથી તેમ જણાતા તેમજ તેમણે અગાઉ આ પ્રકારના ગુના કરેલા છે જેની કબૂલાત કરતા ભાલેજ પોલીસ સ્ટેશન બોરસદ ટાઉન પોલીસ સ્ટેશન સોજીત્રા પોલીસ સ્ટેશન તેમજ ચકલાસી પોલીસ સ્ટેશન ખાતે આ પ્રકારના અગાઉ ગુના નોંધાયેલા છે જે ગુનાવાળી જગ્યાએ જઈને તેમણે કબૂલાત કરેલી છે આ ત્રણેય ઈસમો જે છે એમના નામ છે રણજીતભાઈ કનુભાઈ ચુનારા ઉંમર વર્ષ અઠ્યાવીસ વસો જિલ્લા ખેડા સંજયભાઈ ઉદયસિંહભાઈ પરમાર ઉંમરવર્ષ ત્રીસ મિત્રાલ વસો જિલ્લા ખેડા મુકેશભાઈ મહેશભાઈ વાઘરી ઉંમર વર્ષ એકવીસ માતર જિલ્લા ખેડા તેઓની સાથે અન્ય આરોપીઓની પણ એમણે કબૂલાત કરી છે જે હાલે તપાસનો વિષય છે તેમની પક તેમની પકડ કરવામાં આવી જેની સાથે મુદ્દામાલ મોટરસાઇકલ જપ્ત કરવામાં આવેલા છે અને આગળની તપાસ ચાલુ છે